નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. હિન્દુ કેલેન્ડર પ્રમાણે 2 જુલાઈ મંગળવારના રોજ યોગીની એકાદશી વ્રત કરવામાં આવશે. આ દિવસે બની શકે તો ઉપવાસ કરો. ઉપવાસમાં અનાજ ખાઈ શકાય નહીં. ઉપવાસ કરી શકો નહીં તો એક સમયે ફળાહાર કરી શકાય છે. આ એકાદશી વ્રતથી બીમારીઓ પણ દૂર થઈ શકે છે. યોગીની એકાદશી વ્રત અને પૂજા વિધિ. એકાદશીના દિવસે સવારે જલ્દી જાગીને સ્નાન કરવું. દિવસભર વ્રત અને શ્રદ્ધા પ્રમાણે દાનનો સંકલ્પ લેવો. ત્યારબાદ વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરો. ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવડાવો. ભગવાનને સ્નાન કરાવ્યા બાદ તે ચરણામૃતને વ્રત કરનાર વ્યક્તિએ પીવું અને પરિવારના બધા સભ્યોને પણ પ્રસાદ તરીકે આપવું. આવું કરવાથી શારીરિક પરેશાનીઓ દૂર થાય છે. ભગવાનને ફૂલ, ધૂપ, દીપ, નિવેદ વગેરે પૂજા સામગ્રી ચડાવો અને કથા સાંભળો. ચોખા અને તામસિક વસ્તુઓનું સેવન કરવું નહીં. એકાદશી તિથિએ ચોખા અને તામસિક વસ્તુઓનું સેવન કરવું નહીં. ધર્મગ્રંથોમાં લસણ, ડુંગળી અને માંસાહારને તામસિક વસ્તુ કહેવામાં આવે છે. કોઈ પણ પ્રકારનો નશો કરવો નહીં. આખો દિવસ નિયમ અને સંયમથી રહેવું. આ દિવસે શારીરિક અને માનસિક રીતે હિંસા થાય નહીં તે વાતનું ધ્યાન રાખવું જોઈએ. કોઈની અવગણના કરવી નહીં. બની શકે તો રાતે જાગરણ કરીને ભજન અને કીર્તન કરો. ધર્મગ્રંથો પ્રમાણે એકાદશીએ જુગાર રમવું, સૂવું, પાન ખાવું, અન્યને અવગણના કરવી, ચુગલી, ચોરી, હિંસા, સંભોગ, ગુસ્સો અને ખોટું બોલવાથી બચવું જોઈએ. યોગીની એકાદશી વ્રતની કથા. સ્વર્ગની અલકાપુરી નગરીમાં રાજા કુબેર રહેતા હતા. તેઓ રોજ ભગવાન શિવની પૂજા કરતા હતા અને હેમ નામનો એક માળી પૂજા માટે ફૂલ લાવતો હતો, જેની પત્નીનું નામ વિશાલાક્ષી હતું. એક દિવસ તે માનસરોવરથી ફૂલ લઈને આવ્યો, પરંતુ તે પોતાની ઉપર કાબૂ રાખી શક્યો નહીં.
અને પોતાની પત્ની સાથે સમય વિતાવવા લાગ્યો. પૂજામાં મોડું થવાના કારણે કુબેરે માળીને શાપ આપ્યો કે તું પત્નીથી દૂર રહીશ અને પૃથ્વી ઉપર જઈને કોઢિયો બનીશ. કુબેરના શાપથી હેમમાળી પૃથ્વી ઉપર ગયો અને તેને કોઢ થઈ ગયો. તેની પત્ની પણ તેની પાસે હતી નહીં. તે ઘણા લાંબા સમયથી દૂર દુઃખી રહ્યો. એક દિવસ તે માર્કંડેય ઋષિના આશ્રમમાં પહોંચ્યો. તેને જોઈને ઋષિએ કહ્યું, તે એવું કયું પાપ કર્યું છે જેના કારણે તારી આવી સ્થિતિ થઈ ગઈ? હેમમાળીએ સંપૂર્ણ વાત તેમને જણાવી. તેમની પરેશાની સાંભળીને ઋષિએ તેને યોગીની એકાદશીનું વ્રત કરવા માટે કહ્યું. હેમમાળીએ વિધિપૂર્વક યોગીની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તે પોતાના મૂળ સ્વરૂપમાં આવીને પોતાની સ્ત્રી સાથે સુખપૂર્વક રહેવા લાગ્યો.